આ લાઇટે છે ને ખરે ખરા દાંડિયા કર્યા છે, ખરે ખરા લાઇટે આજે હેરાન કર્યા છે અમને, બરોબર છે. સવારની આવો જાઓ આવો જાઓ આવો જાઓ, વીસમાં બે કલાક વહી ગઈ હતી તોય અત્યારે કાપ કાપ થયા છે હારા. હરખી લાઇટ પૂરી આપતા નથી, શું કરું? અત્યારે જો પવન નથી જરા કંઈ, બરોબર, પવન જરા કંઈ નથી અને લાઇટ જો અત્યારે આવી જાય ટાઈમે તો આ ઘઉં પી જાય. ઘઉં સડી ગયા, દાણે સડી ગયા, બધા ઘઉં નીકળી ગયા છે. અને જો પવન હોય અને તો પવન થાય, તો પવન હોય તો ઘઉં આડા પડી જાય, ઢળી જાય, નીચે ઢળી જાય. એટલે જો અત્યારે પવન નથી અને લાઇટ પૂરેપૂરી લાઇટ કમ્પ્લીટ રીતે આપી દે ને તો ઘઉં બધા પી જાય. અમારે એક નહીં પણ બધાને ઘઉં કમ્પ્લીટ રીતે પી જાય, કોઈને નુકસાન ન જાય એ રીતે ઘઉં પી જાય. અને હારા હું વાંધો જ ખબર પડતી નથી, લાઇટ આપ્યા કાપ્યા કાપ થયા, કાપ્યા કાપ થયા, લાઇટ કાપી જ નાખે જરા. કરવું હું? જો અત્યારે ઘઉંમાં ઊભા છે આપણે, બરોબર, ઘઉંમાં ઊભા, પાણીના કેરામ જો ધોરિયામાં ઊભા છે અત્યારે, પણ લાઇટ પૂરી ટાઈમે આપતા નથી. શું કરવું? પવન નથી ને અત્યારે, જો લાઇટ આવી જાય ને તો હારામાં સારું કહેવાય. આવી લો પાછી, જો હમણાં લાઇટ આવી ગઈ છે, ચાલુ કરી છે, બરોબર છે, ચાલુ થઈ છે. હવે પાછી તો વહી ન જાય ને તો. આવી ગઈ લાઇટ કમ્પ્લીટ આવી તો છે, હવે ફરી પાછી વહી ન જાય ને તો. હજી તો આપણે ઓલો પણ પાણી પૂગે ત્યાં વહી જાય, ઓલા પણ પાણી પૂગે ત્યાં વહી જાય. પૂરું પાણી પૂગતું નથી ધોરીએ, નાકે પૂરું પાણી ન પૂગે ને એ પહેલાં તો લાઇટ વહી જાય. શું કરવું એમાં? પૂરેપૂરું લાઇટ આપે તો સારું કહેવાય. એટલે હું ઘઉં બધી કમ્પ્લીટ રીતે પી જાય બધાય. ઝટકા મારા માર મારા માર થયા છે, શું કરવું આમાં ભાઈ? ઘઉં થઈ ગયા હાઈ ક્લાસ, મસ્ત મજાના ઘઉં થઈ ગયા છે. લાઇટ તો આવી તો ગઈ છે, હવે કેટલીક વાર ટકે લાઇટ જોઈએ આપણે. હેલું આવે છે પાણી ભાઈ તો, જો પાણી હેલું આવે છે, બરોબર. ને ક્યાં લગી પાણી પૂગે કાંઈ નક્કી નથી, પાછી વહી ન જાય તો સારું. ઘઉં થઈ ગયા મસ્ત થઈ ગયા, જબરજસ્ત ઘઉં થઈ ગયા, હાઈ ક્લાસ મસ્ત મજાના ઘઉં થઈ ગયા છે. કઈડ ઉપર વટ ઘઉં થઈ ગયા, કઈડ ઉપર વટ ઘઉં થઈ ગયા, મસ્ત ઘઉં થઈ ગયા. આ પારી તો પી ગઈ છે, આ પારી પાવાનું છે, પછી ઓલી બધી બે પારિયા એટલા ઘઉં પાવાના છે. એટલે એક હવે આની પછી એકાદું પાણી પવન થાય, જો પવન નહીં ઉપડે ને તો, બાકી પવન ઉપડે તો પછી નહીં પવન થાય. હમ બરોબર છે. તો હાલો આપણે એને પાણી કમ્પ્લીટ રીતે અહીં પૂગી ગયું છે, એ તો વાર લાગશે અહીં પૂગતા પૂગતા. સારું હાલો મિત્રો, લાઇટ આવી ગઈ કમ્પ્લીટ, બરોબર. આપણે આપણું કામ સ્ટાર્ટ કરી બરોબર રીતે. આવી રીતે લાઇટ હરખી રીતે આખો દી આપે તો સારું કહેવાય, બધાને માણસને કામ પૂરું થઈ જાય. આમે આ કામ ન થાય, બીજું કામ ન થાય, કરવું શું આમાં? લાઇટ પૂરી પૂરી આપે નહીં. સારું, હવે અત્યારે લાઇટ આવી ગઈ છે, પાણી પાણી વારવા મળ્યું આપણે.